મિત્રો છે મિત્રાણી, ડે 3 આપણો ગોવાનો અને ભાઈ પોઈન્ટે આવી ગયા આપણે ડીએ જિંદગી પોઈન્ટ. બે બાજુ નાળિયેરી અને વચ્ચે રસ્તો. ભાઈ અહીં લોકેશન ગજબનું છે, પણ તમે સવારમાં આવો તો અને હેને રસ્તા વચ્ચે યાર વિડીયો નહીં ઉતારવાનો, નકર આ કોક પાપાની પરી બરી અડાડતી જાય. મસ્ત મજાના લોકેશન આપણું બધાનું છે ને ફોટો શૂટ ને પ્રી વેડિંગ ને શું કહેવાય બધું થઈ ગયું છે યાર. બહુ એટલે બહુ ફોટા પાડ્યા યાર, 5-10 મણ ફોટા પાડેલા છે. અત્યારે કદાચ જોખ્યું હોય ને તો 5-10 મણ તો થઈ જ જાય. અને બધા અમે ભાગે છે ગાડીએ. તો મને ભાગવું અહીંયા જ આવશે, કાંઈ જવાની જરૂર જ નથી. અને અહીંયા છે ને જે આ લોકેશન ઉપર તમે જેમ વહેલા આવો ને એમ ફાયદો છે, કારણ કે નકરી ગાડી જતી હોય એટલે તેમ હરખા ફોટા ન પડી શકે. અને આ લોકેશન ઉપર છે ને એક ફિલ્મનું શૂટિંગ થયું હોય, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દીજો. અને જો કે મને તો ખબર જ છે, આ તો તમને ખબર હોય તો કોમેન્ટ કરી દીજો. કેમ કે યાર આવું બ્યુટીફુલ પ્લેસ છે તો યાર ફિલ્મનું શૂટિંગ તો થાય જ તે. અને અહીંયા તમે આવો તો હે ને 50થી 100 રૂપિયા કારનું પાર્કિંગનું ફી છે અને બીજું કાંઈ અધર ફી નથી. અહીંયા એક પાર્ક જેવું છે અને અત્યારે તો બંધ છે. બાકી અત્યારમાં સવાર સવારમાં બધા ફોટાના રશિયા બધા અહીંયા પહોંચી ગયા. જો બે બાજુ રસ્તા ફૂલ કરી દીધા છે. અમે તો પાડી લીધા છે કારણ કે વહેલા હોલા જ્યાં ભાગમાં આવ્યા. માંડ માંડ બધાને પકડે છે, ગાડીમાં બે રહ્યા, કારણ કે એટલે એકને બે તો બીજો ફોટો પાડા ભાગી જાય. અને હવે ઓન the way થઈ ગયા છે. ક્યાં ક્યાં થાય આવી ને એમને ખબર નથી કે ક્યાં ક્યાં આવી એમને ખબર નથી કે બધું ગૂગલ મેપના સહારે જ આવી છે. એક ફોર્ટ આવે અહીંયા જવાનું હે, પણ એની પેલા જો સીએનજી નથી અને પેટ્રોલ નથી. હું ખપ ખપ તોડે આવો ગાડીઓ લઈને.
पता नहीं ऐसे डेंजरस सिचुएशन में मैं ऑटोमेटिकली आगे कैसे आ जाता।
ને પેલા પેટ્રોલ પંપનું લોકેશન મારી દીધું છે. સીએનજી તો અહીં ક્યાંય બહુ સેટિંગ આવતું નથી, જો કે લગભગ નથી ગોવામાં મારા ખ્યાલથી. તો પેટ્રોલ પુરાઈ લેવી અને પછી જવાનું છે એક ફોર્ટ. ફોર્ટનું નામ આગળ કહીશ. મિત્રો એને એમ મોટો અહીં કાંડ કરી નાખ્યો. એમ હે ને શું કહેવાય કે આપણે પેટ્રોલ પુરાવ્યું હતું પણ હવા પુરવાની હતી, હવા પુરવાનું ભૂલી ગયા અને 2 કિલોમીટર આગળ આવી ગયા. અને પછી ખબર પડી કે એટલે હવા પુરવાની તો રહી ગઈ, તો પાછા હવા પુરાવા ગયા અને પાછા આવી ગયા એવી. અને આ કોણ હે લ્યા? ઓહો, ફેન સબસ્ક્રાઇબર લાગે છે.
Fan subscriber.
Fan subscriber હે.
Fan subscriber.
વાહ ભાઈ વાહ, ગોવામાં આપણને ઓળખે છે. કેટલા રૂપિયા ઉખાડો તો? કેટલા રૂપિયા? કેટલા રૂપિયાનો હે?
પાણી, બિસ્કિટ પાણી, પાર્લે.
વાહ, નથી જોતો ભાઈ, અમે નથી જોતું, તમે જાઓ, નથી જોતું.
50 50.
એટલે આ એક વખત કીધું ખબર ન પડતી. ગોવામાં આપણું ફેન ફોલોવિંગ તો હે ઓ ભાઈ, સબસ્ક્રાઇબર એટલે યાર 50 રૂપિયા.
50 થયા. બોટલ લીધે ને.
પેલા ગાભા મારી દે, 50 રૂપિયા આપી દો.
બોટલ લીધે ને 50 થયા.
ગાભા મારી દે, 50 આપો.
બિસ્કિટ ના 100 રૂપિયા એક્સ્ટ્રા.
એ તો ટાયર ના ગાભા મારી દે. તો ભાઈ ફેન સબસ્ક્રાઇબર ને આપણે હારે લઈ લેવાના છે, કારણ કે યાર આમનું કોઈ નથી ગોવામાં. જેમનું કોઈ ન હોય એમનું આપણે હેવી, કાંઈ વાંધો નહીં, બે જાવ. આપણું દિલ તમને ખબર હે ને બહુ મોટું છે.
पार्किंग फी क्या है? पार्किंग की फीस है या ऐसे?
કિતના?
100.
दे दो, बहुत पैसा है तुम्हारे पास.
मेरे पास कहाँ है? आप हैं हमारे स्पॉन्सर।
હા, હાલો હાલો, આખો દઈ દઈશ ભાઈ. હવે 100 100 રૂપિયા હાટું યાર, તમે યાર જીવ ટૂંકા કરવામાં દિલ મોટું રાખો. પહોંચી ગયા છે એવી ચપોરા ફોર્ટ. ચપોરા એવું કંઈક નામ હે, નામ તો આપણને હજુ બહુ ફાવતું નથી, એવું કંઈક હશે. અને હવે અહીંયા હે પાર્કિંગનું ભાડું 100 રૂપિયા. અને ગાયકા જાવીએ, અહીંથી આમ જવાનું છે. આગળ આગળ તમને દેખાડું શું છે. અહીંયા ફોર્ટ છે એટલે કંઈક કિલ્લો જેવું છે.
नहीं मिलेगा पानी का बोतल बिटल कुछ नहीं मिलेगा।
કુછ નહીં મિલેગા?
हाँ, एक बोतल लेके जाओ पानी का।
બોટલ એક લઈ લેવી એટલે એમનો ફાયદો થઈ જાય અને આપણે ફાયદો થઈ જાય. એક દે દો ના, बहुत पैसा है हमारे पास. 20 रुपए निकालो.
पैसे का बात नहीं है।
હા, ઓરિજિનલ બિસ્લેરી. વાહ ભાઈ વાહ, વર્ષો પછી આપણને બિસ્લેરી જોવા મળે એ તે ઓરિજિનલ. બાકી તો બિલસન ને બિલેલી ને ભૂન ભૂન હું.
લાવો મુહૂર્ત કરી.
હાલ્યો.
हैदराबाद से?
नहीं, गुजरात से. ऐसा कैसे लग रहा है हमको हैदराबाद से हम? इधर लिखा है इधर.
नहीं।
ठीक है, ठीक है, एंजॉय. ચલો, ફોર્ટે પહોંચી ગયા है. લઈ લીધું 20 રૂપિયા વાળું પાણી ભાઈ. બધા ટપોરા મિત્રો લઈને આવી ગયો ચપોરા ફોર્ટે. અને જો એક પરજા હસવાય એવી તો નથી. તમને પહેલેથી કહું કે આને હે ને ખોટા ગુજરાત બહાર કાઢ્યા. અને આ ફોર્ટ રહ્યો ને એ બહુ મોટી જગ્યામાં ફેલાયેલો છે. આ તમે જો આખું લોકેશન અને ઉસ સાઈડ દેખાય ને વો હે દરિયા કા ખરા ખરા પાણી. તો ઘાયે ઘા હે ને ઉપર ચડી જાય, કારણ કે પગથિયા બહુ છે અહીંયા. એમ લાગે ગિરનાર ચડું. હા, મારા આગળ વ્યા ગયા, મારે દોડવું પડશે. ચલો ચલો. આ કિલ્લા ઉપર ચડી ગયા હેવી, પણ આ એવું લાગે છે કે કિલો અત્યારે નથી, અત્યારે ખાલી છે ને 500 ગ્રામ જ છે. તમે આ જો, આટલી વસ્તુ જ વધી છે, કારણ કે અમે ગૂગલ મેપના સહારે કે ભાઈ એમાં ફોટા ને એવું કિલો ને એવું સારું સારું હોય છે, પણ અત્યારે કિલો નથી, 500 ગ્રામ જ છે ખાલી. બાકી આ ગામ છે ને ગજબનું એક લોકેશન આવે છે, ત્યાં તમને દેખાડ દો પાણી. પાણી તો તમે બહુ જોયું છે, પણ આવું પાણી તમે ક્યાંય ન જોયું હોય. એ તે ચપોરા ફોર્ટનું પાણી. ફોર્ટે હે ને નાળિયેર પાણી પીવાનું બધાને મન થયું હતું, પણ ભાવ સાંભળ્યો ને તાકે 70 રૂપિયા. પણ આ ભાઈને પીવું જ હતું, તો એમે હે ને શું કર્યું ખબર હે? વ્લોગ ઉતારવા હે ને એક તરફ લઈ લીધું. જો મેં લીધું હે નાળિયેર પાણી.
गुजरात का गन्ना स्वीट रहता है और
હાલે ભાઈ, તું લઈને વ્લોગ ઉતાર લે, કાંઈ કા પબ્લિક ને દેખાડી દીજે 70 રૂપિયા વાળું લીધું એમ હો.
એ લેવું છે એક?
હા. ના ના, નો લેવાય.
70 રૂપિયા, 70 રૂપિયામાં તો આપણે કેટલી બોટલો, ત્રણ બોટલો આવી જાય પાણીની.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ભાઈ, એસી ચાલુ કરો યાર, ગરમીના યાર રેબ ઝેબ થઈ ગયા. ફૂલ એસી કરી નાખ્યું આમ જો. હા હા હા, પવન આવી. અને આ ભાઈ તો પલ્લી ગયા આખું. આ મરૂન કલર નો શર્ટ છે પણ ઘાટો મરૂન કલર થઈ ગયો છે. અને હવે આપણે જવાનું છે ગોવા મ્યુઝિયમ. ગોવાના મ્યુઝિયમે પહોંચી ગયા હેવી અને એન્ટર થતા જ તે આપણું સ્વાગત કર્યું છે લોખંડી ગેંડાએ. આ ગેંડો હે કે બુલ હે કે શું હે આપણને બહુ ખબર નથી. આ વસ્તુ શું હે તમે કોમેન્ટ કરી દીજો. અને આ જો ધતિંગ ચાલુ થઈ ગયા ભાઈના. And this is Goa of museum. આ ભાઈને આપણે મ્યુઝિયમમાં મૂકવાના છે, કારણ કે આ દુનિયાની આઠમી અજાયબી છે, કંઈ હચવાય એમ હે નહીં. તો અમે અમને રિક્વેસ્ટ કરશું ગોવા મ્યુઝિયમ વાળાને કે આ ભાઈને હાચવી દો, કારણ કે યાર આ અમે નથી હાચવી શકતા. એની અંદર આવી ગયા અને આ બધું જો, બધું જૂના જમાનાની વસ્તુ અહીં બધી રાખેલી છે. આ બધી ફિશિંગની એની વસ્તુ છે જો આ બધું. અને આ જે આખું રહ્યું ને એ બોટ છે. અને અહીંયા લખ્યું છે કે એનો ભાવ છે ને 20 લાખ રૂપિયા છે. તમે જુઓ, ખાલી આ બોટનો ભાવ 20 લાખ રૂપિયા છે. આ બોટ વેચી નાખો એટલે થાર આવી જાય. છે ને પ્રાઇવેટ મ્યુઝિયમ છે, એટલે અહીંનું ટિકિટ અમને પડી છે 300 રૂપિયા પર પર્સન, એટલે 1500 રૂપિયાનો ડાયમ આવ્યો છે. અને અંદર અહીંયા એક ફિલ્મ હમણાં આવવાનું છે, ટૂંકમાં આર્ટ ઓફ ડોક્યુમેન્ટરી એવું કંઈક છે. તો 2-3 મિનિટની વાર છે ને અમે બધા ગોઠવાઈ ગયા એવી. આમ તો એડવર્ટાઇઝ જોતા ન હોય, પણ આજે અમે જોવું પડશે, કારણ કે 300 રૂપિયાનો સવાલ છે. અને તમને સારું સારું બધું જૂનું જૂનું દેખાડવાનું છે. હમણાં ઉપલા માળે, નીના ઉપલા માળે ને એવું ઘણું છે. ભાઈ, અહીંયા તો ઇંગ્લિશમાં મોટી મોટી ભાઈ બધી કરતા હતા, આપણને કાંઈ ખબર પડે નહીં. પ્રેમથી બહાર આવી આવ્યા અને આવી ગયા ઉપલા માળે. અને અહીંયા મસ્ત મજાના પેઇન્ટિંગ ને એવું રાખેલું છે જો બધી કોઈ. આ આપણું ટૂંકમાં જીવનની શરૂઆત ને આ બધું ટૂંકમાં જૂના જમાનાનું છે બધું. તમને આ પેઇન્ટિંગ વિશે એક દેખાડું. આ એવું કહેવા માગે છે કે 1924થી 2006 સુધી કંઈક એવું લખ્યું છે ઇંગ્લિશમાં, ધીમું રાખીને જોઈ લીજો બધા બધા કે ભાઈ નદી કઈ રીતે ક્રોસ કરતા હતા. પહેલાં આવો ઢાળિયો કર્યો, પછી હુડકી બનાવી અને પછી જો આ બે માણા હાકે છે અને અહીંયા એક હાકે છે. ટૂંકમાં ત્રણ જણા નદી ક્રોસ કરી હતી. સેક્શનમાં વિવિધ પ્રકારની મીંદડીઓ છે. એક આવી મીંદડી છે, આ મીંદડી પ્રજાતિ છે, આ મીંદડી છે, આ મીંદડી છે, આ મીંદડી છે અને આ મીંદડી છે. અને આ શું વસ્તુ શું છે એના માટે ઇંગ્લિશ કરવું પડશે, એ જે આપણને આવડતું નથી. અહીંયા શું લખ્યું છે કે ભાઈ કંઈક છે, પણ આનો ભાવ કેટલો ખબર છે? એકના 15,000 અને આખો સેટ લેવો હોય ને તો 2,40,000માં. ભાઈ ભાઈ, 2,40,000માં બે સ્પ્લેન્ડર આવી જાય. આવી જાઓ મારી વાયા વાયા, તમને દેખાડ દઉં આ બધુંય.
આ કાંઈક છે તેમ તમારી રીતે જોઈ લીજો આ, કારણ કે ઇંગ્લિશ છે અને ઇંગ્લિશ આપણને આવડતું નથી. બધા એને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો. હવે તમને મરસા દેખાડો. આ જો, આ બધા મરસા છે, મરસા, કલર કલરના મરસા. એટલે મરસા છે આ કે શું છે? હે, ખૂજે છે કઈ? ભાઈ યાર, ફોટા પડાવે કોડિયું વારે, પણ કોંડાસભાઈને કોણ સમજાવે? કાંઈ આગળ જાજુ બોલવું નથી, વિવાદ થઈ જાય છે. મસ્ત મજાનું ફરાઈ ગયું હોય બધું અને વાત કરવી અહીંની મજા આવવાની તો 50-50% તમે કહી શકો. બધું જૂના જમાનાનું છે. ઇંગ્લિશ એને વાંચતા ફૂલ પાવરફુલ આવડતું હોય એના કામનું છે અહીંયા, કારણ કે બહુ બધું ઇંગ્લિશમાં લખ્યું હોય. આપણે તો રહ્યા અભણ, તો હવે ખસકાવી. Driving new location Dona Paula beach ભોગી ગયા હેવી અને આ બાજુ જવાનો રસ્તો છે. પાર્કિંગની વ્યવસ્થા આપણે કરી દીધી છે અને ઓન the way થઈ જાવી. અને અહીંયા છે ને લોકેશન કયું ખબર છે? અહીંયા સિંઘમ મૂવી આવ્યું તો એમાં ખબર છે, ઓલો કંઈક તોડફોડનો સીન ટૂંકમાં અહીંયા આવે છે. હું તમને આગળ દેખાડીશ અથવા હું ગૂગલ કરી લઈશ કે તમે ગૂગલ કરી લીજો. એવો કંઈક સીન આ છે ક્રિએટ થયેલો છે અને ફિલ્મનું શૂટિંગ થયેલું છે. બાકી અહીંયા વ્યૂ છે એ તમને દેખાડી દઉં. અંદર જવાની ટિકિટ છે ભાઈ 50 રૂપિયા પર પર્સન, તો 250 રૂપિયાનો ડામ અહીંયા આવ્યો છે. જઈને વસૂલ કરવાનું છે, ભલે તડકો રહ્યો.
હાલો, આપો ને.
હેલો ભૈયાજી, પાંચ લોગ, પાંચ કોને દો? ચલો, આ ગયે સબ પાંચ અમારે.
એન્ટ્રી અંદર થઈ ગઈ છે અને અંદર આવવાની ટિકિટ છે 50 રૂપિયા.
ભાઈ, આપણા પાંચ આવી ગયા.
હવે તમને એક વાત કહું, તમે બધા સિંઘમ મૂવી તો જોયું છે.
અહીંયા તો દિલડું છે મોટું અહીંયા, અહીંયા તો હે ને છોકરા ફોટા પાડે જોવો તમે. ભાઈ ભાઈ, પ્રી વેડિંગ થતું લાગે છે. દિલડું જબરું. 50 રૂપિયા મિત્રો અમારા અહીંયા વસૂલ થઈ ગયા છે. જો કે વસૂલ તો નહીં કહેવાય, દરિયામાં જે પાણી છે એ ટાઈપના થઈ ગયા છે અમારા 50 રૂપિયા. કાંઈ વાંધો નહીં, આપણે એવા હેને 2.5 મણ ફોટા પાડી લીધા અહીંયા તે. અને હવે એક આપણા ગુજરાતી ભાઈ એક આવે છે ફૌજી, એક આવે એમને મળી લેવી આવે એટલે ફટાફટ. અને બાકી જો પરસેવો લુહે નકરા, પણ તો ન આવતા હોય ગોવા, ઘરે ઘરે રહેતા હોય તો. ગરમી બહુ છે ને, તો ભાઈ ઘીરે રહેવાય તમારે ગોવા. ભાઈ, મસ્ત મજાનું ડોના પોલા બીચ ફરાઈ ગયો છે ને ગરમી ખબર છે, ગાભા કાઢે છે. આપણે એનો ઓર્ડર આપી દીધો છે 5 લીંબુ શરબતનો, 6 નો આપવાનો હતો. આપણે ગુજરાતી ભાઈ મળી ગયા છે. ભાઈ ભાઈ અહીંયા આર્મીની સેવા ભજવે છે ગોવામાં પણજીમાં. ભાઈ મળીને આનંદ થયો, કારણ કે યાર ગુજરાતી ગુજરાતી મળે ને મજા આવી જાય, કારણ કે સ્ટેટ હિન્દી રહ્યો. શું કે બાકી શાંતિ તમારે?
એકદમ જોઈને તમને બહુ આનંદ આવ્યો તમને જોઈને. એમ લાગે ગુજરાતમાં એવું લાગે અત્યારે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો ભાઈ અત્યાર સુધી આપણે રખડતા આપણે આપણી બ્રેજુડીમાં વનરાજભાઈની, પણ અત્યારે માંડ આમ એને ખુલ્લી હવા ખાવાનો મોકો મળ્યો છે યાર. આપણે કુલદીપભાઈ યારે ઉપડી ગયા હેવી ઓન the way બપોરો કરવાનું ગોતવા. ભાઈ ભાઈ, ખુલ્લું વાતાવરણ ભાઈ, મજા આવી. અત્યારે પહેલી વાર આપણે 3-4 દિવસથી એને ગાડીમાં ને ગાડીમાં મુંજારા થઈ ગયા. થોડીક વાર આપણે ગાડી ઊભી રાખીને જોવા રહી ગયા હતા આપણે આ બધા કસીનો. ભાઈ ભાઈ, અહીં એન્ટ્રી ફી હોય 2000થી 5000થી લઈને 10,000 15,000 સુધી હોય, પણ આપણે અહીંયા નથી જવાનું, એટલે બધા પૈસા નથી આપણી પાસે. તો આ બધો રાતનો નજારો ટૂંકમાં અહીં સારો હોય, તમને બાર બારથી દેખાડી દઉં. ભવિષ્યમાં ક્યારેક આવશું તો તમને અંદર જઈને દેખાડીશ, પણ એ ભવિષ્યમાં. આવી ગયા છે ચર્ચે અને અહીંયા કયા ફિલ્મનું શૂટિંગ થયું હતું?
બાગી પિક્ચર.
બાગી પિક્ચરનું. ટૂંકમાં બાગી પિક્ચરનું શૂટિંગ થયું, ચર્ચે આવી ગયા. ફેમસ છે પણજી આપણે. તો ભાઈ ચર્ચે આવી ગયા છે, ફોટા બોટા પાડી લેવી અને પછી અહીંથી ખસકાવી. કેરનો કહેતો હતો ને ખાવા જવાનું હોય, ખાવા જવાનું હોય, માંડ માંડ આવી ગયા છે ખાવા. અને ભાઈ એસીમાં બેસી ગયા એવી અને બસ હવે થોડીક જ વારમાં આવે ખાવાનું, શું આવે ખબર નહીં. જોઈ પ્યોર વેજ હોટલ તો હે. इस साइड वनराज वाल बैठ गए और सभी बंदे आ रहे हैं. તો એને ખાવામાં એને નોખી નોખીને ખાઈ લેવાનું, કારણ કે આજ મોંઘું એટલું પડ્યું છે. જો આપણે બે જાતનું પનીર, રોટલી 70 રૂપિયાની, સાસ તો લગભગ 50-100 રૂપિયાની છે. આ બધાને જો આજ મોંઘા મળ્યું જમાડ્યું અત્યાર સુધીનું. એ કે પડ્યું મૂકતા નહીં.
હું હેઠું પડ્યું મૂકવાનું.
તો તારા રૂપિયા તું તારે આપી દીજે તારી રીતે. તો ગાય ગાય અમે હેને બધા ખાઈ લેવી, કારણ કે ભૂખ યાર ગજબની લાગી. મસ્ત મજાનું જમાઈ ગયું અને આપણે હે ને ગોવાનું જૂનામાં જૂનું બાર જોસેફ બારે આટો મારવા આવ્યા હતા. અહીંયા હે ને ગોવા જ્યારે આમ બધું પીવાનું ને એવું ચાલુ થયું ને ત્યારનું આમ ટૂંકમાં ગોવામાં કહેવાય કે જૂના જૂનું બાર હે ને એ જોસેફ બાર હે. ચલો કુલદીપભાઈ, મળીએ હવે. નાઇસ ટુ મીટ you. મજા આવી ગઈ, આમ એકદમ રોલા સોલા પડી દીધા આપણે ગોવામાં. <laughs> તો હવે આપણે હે ને પાછું યુ જવાનું છે બાગા બીચ બાજુ અને આપણે હતા અત્યારે પણજીમાં. પણજીમાં છે ને?
પણજીમાં.
હા, આપણે બહુ કાંઈ ખબર ન હોય બહુ, એટલે તો આપણે અહીંયા થોડુંક બહુ રખડાયું હતું તો રખડી લીધું અને બાકી બધી રોનક તો સાંજની છે. તો સાંજે આપણે જવાનું છે ડાયરેક્ટ બાગા બીચનો તમને સાંજનો નજારો દેખાડ. તો ભાઈ ગુલ્ફી લઈ લીધી છે, આમ તો ખોટું આવી હવે લીધી નથી. અને હવે બધા પાછી ગેંગ ઉપડી ગઈ છે બીચ ઉપર, કારણ કે બે કાલ તો આપણે નાયા હતા, તો આજ બધા કે નાવું છે. બધા એને બેઠા છે, પણ આ બધા જો નવરા, આ બધા નવરા બેઠા છે જો આ. પણ આપણે હે ને કામકાજ ચાલુ છે. અહીંયા આપણે કૂવો કાઢવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બસ થોડાક ટાઈમમાં પાણી આવવાનું છે. બધા પેંડા, એટલે પેંડા હું લાડવા ખાવા આવી આવજો. અને એ રીતે બધા હાગામટે હો. બસ જો 100 ફૂટ તો થવા આવ્યો છે લગભગ. વંડાલભાઈ ની બાઈને લઈને થયા ને તોય તે આખા બીચમાંથી એક ભાઈએ હે ને આ ભાઈને તે જો આ પર્સ ને એવું આપી ગયા હે કે આ તમે હાસો. ઓલા જે બે કપલ રહ્યા ને આ ગોરે તું કરી ગઈ હું હા
પણ હું કહું વાત સાંભળ, એવું હું લેવા દીધું ખબર હે? એમને મોઢું જોતા ખબર પડે કે આ બાયુને હાસુ હારા બાયુ વાળો છે.
બાયુ બાયુ વાળો હે ટૂંકમાં. તું આ ગોરે તોય છો. જો ઓલા બે કપલ રહ્યા ને એ એમનું પર્સ ને એવું દઈ ગયા એમને કે હાસો. ભાઈ ભાઈ આ ખબર પડી જાય મજા બાયુ વાળાને.
મને એકલા એકલા મૂકીને મારા નાવા આવી ગયા. હમણાં મને કહેતા કે આપણે બધા હારે નાખ્યું, પણ આ જો ખદડાઓ જો આને કહેવાય. ના એને તણે જો ક્યાં ગયો? એ કાંઈ રહ્યો જો સમુદ્રી લૂંટેરા ભાઈ. કાંઈ વાંધો નહીં, ના એટલે અમારો દી આવશે હમણાં નાવાનો. બાપા હું ના આપણે મસ્ત મજાનો નવાઈ ગયો છે અને મને મજા યાર બહુ આવીને, કારણ કે ખારું પાણી નકરું મોઢામાં કરી જતું હતું ને આંખોમાં કરી જતું ને આંખો જો લાલા થઈ ગઈ છે, બહુ બળતું હતું. ઓલા ત્રણ નમૂના જો હજુ નાય છે, તમને દેખાતું હોય તો જો હજુ નાય છે ભાઈ. હા, નહીં નહીં ધરાતા નથી. આમ એક કામ કરો, એને રાખો ને આપણે ખસકાઈ મૂકી અહીંથી. એને બે બાળકોની હેને જીવતા સમાધિ દેવા છે ભાઈ. આવું તમને ગોવામાં જોવા મળે. ગોવામાં આપણે હેને પહેલી વાર ગુજરાતી એટલે કાઠિયાવાડી ખાવાનું છે ભાઈ. ભાઈ આ ત્રણ દીથી આપણે નકરું પંજાબી ને ઓદો ને ખોદો ને હું નકરું ખાવી કઈ ખબર નહીં. પણ આ જો એક ગુજરાત આ કઈક શું હે, શ્રી ખોડિયાર કાઠિયાવાડી ધાબા કરીને એક હોટલ છે ગોવામાં. આજે ટ્રાય મારવા જવાનું. ઘણા લોકો કોમેન્ટ ને એવું કરતા હતા કે ભાઈ ગોવામાં આ હોટલ જાજો, મજા આવશે તમને. તો આપણે ટ્રાય મારવા આવી ગયા છીએ. અને જો અત્યારે બધા પબ્લિક હે ને બધી એક્ટિવ થઈ ગઈ છે ગોવાની. ભાઈ ભાઈ ચડ્ડા પહેરી પહેરી બધા નીકળી જ ગયા છે. બીચે જશે ને પીશે ને ભાઈ મોજ કરશે. થઈ ગયા છે ને મેન્યુ કાર્ડ આપણા હાથમાં આવી ગયો છે, કારણ કે ઓર્ડર મારે એકને જ કરવાનો થાય છે બધી જ્યાં હોય અહીંયા. તો આપણે મગાવ્યું છે ભાઈ ઠંડી તિખારી એટલે વઘારેલું દહીં અને સેવ ટમેટા. આ મેન્યુ કાર્ડ ગુજરાતીમાં છે અને આપણે થાળી આવી ગઈ છે. भैया ऑर्डर लिख लिया ना? ए भैया ऑर्डर लिखा है, किधर लिखा? एक है
एक सेव टमाटर, 5 रोटी घी वाली।
ए दही तिखारी गरम आएगी या ठंडी?
नॉर्मल ठंडी आ जाएगी, नॉर्मल गरम। एक सेव टमाटर, एक दही तिखारी।
हाँ, और एक कर दो, एक सेव टमाटर।
રોટી कितनी करूँ?
રોટલી કરજો આપણે પેલા 5 આવવા દીજો.
10 રોટલી કરી દઉં છું, બે બે રોટલી છે, રિપીટ में आने में टाइम लगेगा।
ઓકે. આ મસ્ત મજાનો ખવાઈ ગયો ને હવે આપણે હે ને પ્રયાણ કરી દીધું હે રૂમ તરફ જવાનું. અને મસ્ત મજાના ગીત ને એવું બધા વાગે છે. મારા ભાઈ બંધ બધા હાલે આવે છે. પીવું નથી ને કઈ ને? પીવું નથી ને કઈ ને?
આ પાણી કરવા આ સીટિંગ છે યાર.
પીવું નથી ને ભાઈ તારે?
મુજે પીને કા
પીવું હોય તો કહી દેજે ભાઈ, કેતો નહીં મને પાયું નહીં એમ પાણી.
પાણી પી દે મને.
હા, પીવું હોય તો અત્યારે આ બધાને પૂછી લઉં કે ભાઈ પીવું હોય તો કહી દેજો, બધાને પાણી પાઈ દો, પછી મને કેતા નહીં.
આ ઝાડવામાં જો
શું હે આ ઝાડવામાં?
બિયર થાય છે આ ઝાડવામાં, બિયર ઉગે.
એ આ ચિકન હે, આવું ન જોવાય ભાગો.
આ ઝાડવામાં બિયર ઉગે તો બિયર ના ફળ આવે.
હા હા, બિયર નું ઝાડવું હે ભાઈ. જો અહીં બોટલો બધી ટીંગાય હે બિયર ની. ભાઈ ભાઈ બિયર નું ઝાડવું હે, પણ મને કેમ બદામનું લાગે હે? આ બદામનું ઝાડવું હે, બિયર એને લટકાડી હે. તો ભાઈ એસી કે સાથ આપણો વ્લોગ અહીંયા પૂરો કરી દીધો તો કેવી રહેશે? અને કાલે આપણે હે ને ગોવામાંથી નીકળી જવાનું છે, તો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ યાર. આ હું છેલ્લે છેલ્લે કેવું પડે તેમ થોડુંક કરી નાખો, થોડુંક ધ્યાન દો.